મારા પગમાં થોડી મચકોડ આવી ગઈ છે.
ये माला है चकला का।
હાય ગાઈસ, આજે ચેલેન્જનો સાતમો દિવસ છે. સાતમા દિવસે આમ તો રવિવાર છે, પણ સાથે સાથે મેં 12 ફૂટની સીડીઓ ચડી ત્યારે હું પડતા પડતા રહી ગઈ. બીજી વાર, એકવાર જતા ટાઈમે લાગતો નતો આટલા દિવસનો, પડતા પડતા રહી ગઈ. અને એકવાર ત્યાં મારા પગમાં થોડી મચકોડ આવી ગઈ છે.
શીખવાનું મળે છે.
12 ફૂટ શીખવામાં પગ મોડાઈ ગયો. અહીંયા અહીંયા સાઈડમાં. હા, તો શું લાગે ગાઈઝ, આજ ફરીવાર 12 ફૂટ જવું પડે કે ન જવાય? થોડું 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 બધે વાગ્યું છે, એટલે 2 દિવસ તો સ્વિમિંગ આમ પણ રજા છે.
વાગે નહીં એમ તો ચાલે જ નહીં ને.
એટલે 2 દિવસ સ્વિમિંગના બ્લોગ નહીં આવે, પણ હા, આજે મેં એક ઘર બનાવ્યું છે અને એનો વિડીયો જોવાનું ભૂલતા નહીં કે મેં કોનું ઘર બનાવ્યું છે. ગાઈસ, મારી મમ્મી જો માળો નાખે છે. બોલ, क्या है ये?
ये माला है चकला का। ये भावनगर मेरे स्टाफ वाला है ना, ये इन्हें घर पे बनाता है, मेरे पास ढूंढा।
हाँ, अगर ये माला लेना है तो क्या करना है?
लेना है तो मेरे को नहीं मालूम।
उनका नंबर देती हूँ मैं, वो नंबर पे फोन कर देने का और ऐसा चकली का माला मिल जाएगा। आगे पीछे घुमा के दिखाओ।
ये इसकी मेहनत को धन्य है। आखो घर में मेहनत करते हैं, कलर वो माल बनाते हैं।
कितने कलर थे उसमें?
12 कलर है।
12 कलर है। तुमको ये वाला पसंद आया?
अच्छा है, ये कलर अच्छा है, इंग्लिश कलर। तो मैंने तो ये कलर नहीं लिया है, इन लोगों को मैंने यह कलर दिया है। मेरे को कलर उनको माला भेंट में आता है।
भेंट में आया?
हाँ।
किसने भेंट में आया?
है ने स्टाफ वाले, वो अनिता बेन इसको भेंट में दिया।
हाँ, तो कैसे भेंट में दिया तुमको?
वो माला चकली का ले जाओ और चकली का माला रखना।
तो चकली का माला क्यों रखते हैं?
मेरे को मालूम नहीं है।
ચકલીનો માળો કેમ રાખે છે એ સાંભળતા પહેલાં આ માળાને જો તમારે ઓર્ડર કરવો હોય તો આ સ્ક્રીન પર આપેલા નંબર પર સંપર્ક કરો.
ચકલીનો માળો કેમ રાખવો જોઈએ? રાજા દશરથના ઘરે પણ ચકલીનો માળો હતો, કારણ કે વાસ્તુશાસ્ત્ર પ્રમાણે ચકલીનો માળો એ શુભ ગણી શકાય છે. મહાભારતમાં પણ મહારાણી કુંતીના મહેલમાં ચકલીનો માળો હતો. ચકલી વાસ્તુશાસ્ત્ર અનુસાર એ શુભ ગણાય છે અને ઘરમાં મધુરતા ફેલાવે છે. કાર્યમાં આવતી અડચણો દૂર થવા લાગે છે અને કાર્યક્ષેત્રમાં સફળતા મળે છે. આપણને તરસ લાગે તો આપણે પાણી માગી શકીએ, પણ આ અબોલ કે પક્ષીઓ, પશુઓ ના માગી શકે. તો તમારા ઘરે ઉનાળામાં એક ચકલી ઘર જરૂરથી નખાવજો. તમારા ઘરે ચકલી ઘર છે કે નહીં એ કમેન્ટમાં જરૂરથી કહેજો.